જય શ્રી કૃષ્ણ. Shrimad Bhagwat Mahapuran તૃતીય સ્કંદ અધ્યાય 18. Hiranyaksha અને વરાહ ભગવાનનું મહાન યુદ્ધ. મૈત્રેય બોલ્યા, હે વિદુરજી, વરુણદેવના વચનો સાંભળી મોટા મનવાળો તે ઉદ્ધત દૈત્ય કૂતરાથી વીંટાયેલો તું રણસૈયામાં સૂઈશ. એ તેમનું વચન ન ગણકારી નારદ પાસેથી ભગવાનની ગતિ જાણી ઉતાવળો રસાતળમાં દાખલ થયો. ત્યાં પોતાની દાઢના અગ્રભાગ વડે પૃથ્વીને ધારણ કરી ઉપરના ભાગમાં લઈ જતા અને લાલ શોભાવાળા નેત્ર વડે હિરણ્યાક્ષની કાંતિ કરતા શ્રી હરિને તેણે જોયા ને પછી મસ્કરીમાં જ તે હસ્યો. અહો, આ જંગલી પશુ અહીં જળમાં ક્યાંથી આવ્યો? એમ હાંસી કરી તે ભગવાનને કહેવા લાગ્યો, અલિયા, ઓ અજ્ઞાની, આ પૃથ્વી મૂકી દે. આ પૃથ્વી તો બ્રહ્માએ રસાતળવાસી અમને અર્પણ કરી છે. તું અહીં આવ. આ ભૂંડનો આકાર ધારણ કરનાર અધમદેવ, મારા દેખતા તું આ પૃથ્વીની સામે ક્ષેમ કુશળ જઈ શકીશ નહીં. તમે અમારા શત્રુ દેવોએ અમારો નાશ કરવા આવે છે, હુષ્ટપુષ્ટ કર્યો છે. તેથી તું કપટથી અસુરોનો નાશ કરે છે અને પરોક્ષમાં જય મેળવે છે. તારામાં કેવળ યોગ માયાનું જ બળ છે, બાકી ખરી રીતે તો તું અલ્પ બળવાળો છે. ઓ મૂઢ, આજે તારો નાશ કરી હું મારા સંબંધીઓનો શોક દૂર કરીશ. મારા હાથે છૂટેલી આ ગદા વડે તારું માથું ભાંગી જશે અને તું મરણ પામીશ. એટલે જે ઋષિઓ અને દેવો તને બલિદાન આપે છે તેઓ સર્વ મૂળ રહિત થઈ પોતાની મેળે જ આ જગતમાં હયાત નહીં રહે. એ પ્રમાણે શત્રુ હિરણ્યાક્ષના વચનરૂપી શસ્ત્રોથી પીડા પામતા તે ભગવાન દાઢ ઉપર રહેલી પૃથ્વીને ભયભીત થયેલી જોઈ તે કડવા વાક્યોની પીડા સહન કરતા જેમ જૂડથી પીડાયેલો હાથી હાથણી સાથે નીકળે તેમ જળમાંથી બહાર નીકળ્યા. એટલે સુવર્ણ જેવા પીળા કેસવાળો અને વિકરાળ દાઢોવાળો તે દૈત્ય મગરમચ્છ જેમ હાથીની પાછળ દોડે તેમ જળમાંથી નીકળેલા ભગવાનની પાછળ દોડ્યો અને વ્રજ જેવી ગર્જના કરી કહેવા લાગ્યો, નિર્લજ્જ નીચ પુરુષોને શું નિંદ છે? પછી તે વરાહ ભગવાનને જળની સપાટી ઉપર પૃથ્વી સ્થાપી તેમાં પોતાની આધાર શક્તિ મૂકી. એ સમયે શત્રુ હિરણ્યાક્ષના દેખાતા બ્રહ્મા વરાહ ભગવાનની સ્તુતિ કરતા લાગ્યા અને દેવ પુષ્પવૃષ્ટિની તેમને ઢાંકી દેતા હતા. પછી પ્રચંડ કોપવાળા ભગવાને ખડખડતા હસી પાછળ પડેલા સુવર્ણના અલંકારવાળા, મોટી ગદાવાળા, સુવર્ણનું વિચિત્ર બખ્તર ધારણ કરનારા અને દુષ્ટ વચનોથી મર્મસ્થાનોએ વારંવાર પીડતા તે દૈત્યને કહ્યું, શ્રી ભગવાન બોલ્યા, ઓ અમંગળ, તું કહે છે તે સત્ય છે. ખરેખર અમે જળમાં ફરનાર ભૂંડ છીએ, પણ તારા જેવા કૂતરાઓને શોધીએ છીએ. વીર પુરુષો મૃત્યુ પાસાથી બંધાયેલા તારી મેં પોતે કરેલી આત્મશ્રદ્ધાને ગ્રહણ કરતા નથી. આ અમે તો રસાતળવાસીઓની થાપણરૂપ પૃથ્વીને હરિજનાના નિર્લજ છીએ અને ગદા વડે તે અમને નિશાળી મૂક્યા છે, તો પણ યુદ્ધમાં માંડ માંડ તારી સામે ઊભા છીએ, કેમ કે બળવાન સાથે વેર કઈ કરી ક્યાં જઈએ? તું પાયદળ સૈનિકોના નાયકોમાં અગ્રેસર હોય વિકાસ કર્યા વિના તરત જ અમારા અમંગળ માટે યત્ન કર અને અમને મારી પોતાના સંબંધીઓના શોકના આંસુ લૂછી નાખ, કેમ કે જે પોતાની પ્રતિજ્ઞા પાળતો નથી તે અસભ્ય છે. મૈત્રેય બોલ્યા, એમ ભગવાનને ખૂબ તિરસ્કાર કર્યો અને રોષથી અત્યંત હાંસી કરી, એટલે રમાડતા મોટા સર્પની પેઠે તે દૈત્ય ઉગ્ર ક્રોધ પામ્યો. તે અસહનશીલ બની શ્વાસોચ્છ્વાસ છોડવા લાગ્યો. તેથી ઇન્દ્રિય ક્રોધથી ખળભળી ઉઠી અને તેણે બળની શ્રી હરિની પાસે જઈ તેમને ગદા મારી. પણ ભગવાને યોગારૂઢ પુરુષ જેમ મૃત્યુને ચૂકાવી દે તેમ શત્રુએ છાતી પર છોડેલી ગદાનો વેગ આડાર ખસી જઈ ચૂકાવી દીધો. એટલે તે દૈત્ય ફરી પોતાની ગદા લઈ વારંવાર ભમાવવા લાગ્યા. ત્યારે ક્રોધાયમાન થયેલા શ્રી હરિ ક્રોધથી હોઠ પીસી તેની પાસે દોડ્યા. પ્રભુએ પોતાના શત્રુની જમણી ભ્રુકુટી પર ગદા મારી, પણ હે સૌમ્ય વિદુરજી, ગદાયુદ્ધમાં કુશળ હિરણ્યાક્ષએ વચમાંથી જ પોતાના ગદા વડે તે ગદાને પોતાની પાસે આવ્યા પહેલાં જ મારી હટાવી. એ રીતે હિરણ્યાક્ષ અને શ્રી હરિ અત્યંત આવેશમાં આવી જય મેળવવાની ઈચ્છાથી મોટી ગદાઓ વડે એકબીજાને મારવા લાગ્યા. એમ પરસ્પર સ્પર્ધા કરતા તીક્ષ્ણ ગદાના પ્રહારોથી ઘાયલ અંગોવાળા, ઘાવમાંથી ઝરતા લોહીની ગંધથી અત્યંત વધેલા ક્રોધવાળા અને જય મેળવવાની ઈચ્છાથી તરેહ તરેહના પેતરાઓથી ઘૂમતા એ બંનેનું તે પૃથ્વી માટેનું યુદ્ધ ગાય માટે લડતા બે આખલાઓની જેમ શોભતું હતું. હે કુરુવંશી વિદુરજી, પૃથ્વી માટે શત્રુ બનેલા તે દૈત્યનું અને માયાથી વરાહ શરીર સ્વીકારનારા મહાત્મા શ્રી યજ્ઞમૂર્તિ ભગવાનનું તે યુદ્ધ જોવાની ઈચ્છાથી બ્રહ્મા ઋષિઓ સાથે ત્યાં આવ્યા. હજારો ઋષિઓના નાયક ભગવાન બ્રહ્માએ દૈત્યને સુરાતનમાં આવેલો નિર્ભય વેરનો બદલો લેતો અને અજીત પરાક્રમવાળો જોઈ આદિવરાહ નારાયણ ભગવાનને કહ્યું.
બ્રહ્મા બોલ્યા, હે દેવ, આ અસુર આપના ચરણમૂળને શરણે આવેલા દેવોનો, બ્રહ્માઓને ગાયોનો તથા નિરઅપરાધી પ્રાણીઓનો અપરાધ કરનાર, ભય ઉપજાવનાર અને દુષ્ટ કર્મો કરનાર છે. મારી પાસેથી તેણે વર મેળવ્યો હોવાથી પોતાની બરાબરી કરે તેવા શત્રુથી રહિત થઈ શત્રુની શોધ કરતો આ સર્વલોકમાં કંટક રૂપે ભમે છે. માટે છે દેવ, માયાવી, ગર્વિષ્ઠ, નિરંકુશ અને મહાદુષ્ટ આ અસુરને જેમ કોઈ બાળક પૂંછડું ખેંચવા વગેરેથી કોપેલા સર્પને રમાડે તેમ રમાડોમાં. હે અચ્યુત, આ દારૂણ દૈત્ય પોતાની સંધ્યા વેળા પામી પાછો બુદ્ધિ પામે તે પહેલાં જ તમે પોતાની માયાનો આશ્રય કરી આ પાપીનો નાશ કરો. હે પ્રભો, લોકોના વિનાશ કરનારી અતિ ઘોર આ સંખ્ય સંધ્યાવેળા થવા આવી છે, તો હે સર્વાત્મન, તમે દેવોનો વિજય કરો. આપના મહાન ભક્ત એવા અમારું કલ્યાણ કરવા આ દુર્જય દૈત્યનો નાશ કરો. ઠીક થયું છે કે આ દૈત્ય પોતાના મૃત્યુરૂપે થયેલા આપની સામે પોતાની મેળે જ આવ્યો છે. માટે યુદ્ધમાં પરાક્રમ કરી આને મારી લોકોને સુખી કરો. Shrimad Bhagwat Mahapuran તૃતીય સ્કંદ અધ્યાય 18 સમાપ્ત. જય શ્રી કૃષ્ણ.